તો ધનેશ્વર ગામના દીનદયાળ રાશન ભંડારના દુકાનદાર બિપિન સોલંકી વિરુદ્ધ ગ્રામજનોમાં આક્રોશ છે. કાર્ડધારક ગ્રાહકોના આરોપ પ્રમાણે મે અને જૂન મહિનાના અનાજના જથ્થા માટે અંગૂઠા તો લઈ લેવાયા, પરંતુ આજ દિન સુધી અનાજ આપવામાં નથી આવ્યું અને જુલાઈ મહિના માટે વિતરણ શરૂ થતા ગ્રામજનોએ દુકાન પર ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો. ગામના જાગૃત નાગરિક પ્રકાશ રાઠોડે આ અંગે ઘોઘંબા મામલતદાર કચેરીમાં રજૂઆત કરતા નાયબ મામલતદાર અને પુરવઠા અધિકારી તાત્કાલિક દુકાને દોડી આવ્યા હતા અને અધિકારીઓએ ગ્રાહકોને સૂચન સાંભળ્યા હતા અને દુકાનદાર તથા ઓપરેટરના નિવેદન પણ નોંધ્યા હતા. અધિકારીઓએ જાહેરાત કરી છે કે તેઓ ઘટનાની તપાસ કરી યોગ્ય પગલાં લેવા માટે પ્રતિબદ્ધ છે.
અ, ધનેશ્વર ગામના બધા ગ્રામજનો ત્યાં અમારી મામલતદાર કચેરીમાં આવ્યા હતા અને એમણે મૌખિક રજૂઆત કરી છે. મૌખિક રજૂઆતને ધ્યાને લઈ અમે તાત્કાલિક અહીંયા દુકાન પર અ, હાજર થયા છીએ અને અહીં હાજર થયા ત્યારે જોવા મળે કે આગલો જે જૂનનો જથ્થો છે એ ઓનલાઈન અત્યારે બતાવતો નથી અને સાતમા આઠમા મહિનાનું જે વિતરણ છે એ અત્યારે ચાલુ છે. એટલે આગલો જે લોકોને બાકી છે, જૂનનો જથ્થો જે ઓનલાઈન બતાવશે એટલે એમને ફરીથી પાછું આપણે અપાવડાવીશું.
ગ્રાહકોની ફરિયાદ શું છે?
ગ્રાહકોનો ફરિયાદ એવી છે કે અ, આગળ અંગૂઠા લઈ લીધા છે પરંતુ અનાજ નથી મળેલ, એટલે અ, એમણે વિનંતી કરી છે કે તમે એક અરજી લેખિતમાં આપી દો અને એ અરજીના આધારે અમે એમના તમામના નિવેદન લઈશું. નિવેદન લઈ અને એની જે કંઈ અ, હકીકતલક્ષી તપાસ કરીને અમે આગળ એમનો રિપોર્ટ કરીશું.
જુલાઈનો અને જૂનનો જે અંગૂઠો પડતો નથી, જો એના જે બાકી રહેલા ગ્રાહક છે એમને અમને જૂનનો ઓનલાઈન જથ્થો બતાવશે તો એમને અમે આપવા માટે તૈયાર છીએ.
લોકોને ઉહાપો કરવાનું કારણ શું છે?
કારણ જે જૂનનો સ્ટોક નથી બોલતો ઓનલાઈનમાં, એમાં થોડા ઘણા ગ્રાહક બાકી રહી ગયા છે, જે ઉપરથી ગાંધીનગરથી ઓનલાઈન જીરો બતાવે છે હાલમાં.
અત્યારે આપણી પાસે કેટલા મૂળ ગ્રાહકો કેટલા છે રેશન કાર્ડ ધારક?
મૂળ ગ્રાહકો મારા નવસો ને આઠ ગ્રાહક છે. હવે મારે ખાલી ફક્ત ને ફક્ત એકસો ને એંસી ગ્રાહક બાકી છે.
સેવા સહકારી મંડળી ધનેશ્વર જે સસ્તા અનાજની દુકાન છે ત્યાં પાંચમા અને છઠ્ઠા મહિનાનું અનાજની લાઈન પડી હતી. આજની તારીખમાં આજે જે અનાજ આપે છે સાતમા આઠમા મહિનાનું આપે છે. લોકોને એવી ખબર નથી પડતી કે પાંચમાનું આપે છે કે છઠ્ઠાનું આપે છે, પણ લોકો લાઇનમાં લઈ જઈ અને અંગૂઠો પાડી અને સાતમા આઠમાનું લઈ જાય છે. લોકોને ખબર ના પડતી તો છઠ્ઠા મહિનાનો પણ અંગૂઠો પડાવી લીધેલો હતો, જેનું અનાજ નહોતું આપવામાં, એવા લોકોની રજૂઆત અમને કરવામાં આવી હતી. તો આજ રોજ અમે મામલતદારશ્રીને રજૂઆત કરી અને સ્થળ તપાસ માટે જે પુરવઠા અધિકારી છે એ હાલમાં આવેલા છે, પણ પાંચમા છઠ્ઠાના જે લોકોએ અંગૂઠો નથી પાડ્યો, જે અંગૂઠો પાડ્યો છે એને પણ નથી આપ્યું અને અંગૂઠો નથી પાડ્યો એને પણ નથી આપ્યું. તો આજે જે અનાજ આપે છે એ સાતમા આઠમાનું આપે છે. તો દુકાનદારને અમે એવું કહીએ છીએ કે ગમે તે રીતે પાંચમા છઠ્ઠાનું બી અનાજ જેને અંગૂઠો પાડ્યો છે એને મળવું જોઈએ, ના પાડ્યો હોય એને બી મળે એવું કંઈક થાય.